સુરતના અશ્વિની કુમાર મેઇન રોડ પર આવેલી સરસ્વતી સ્કૂલની લાઇબ્રેરીમાં એસી ચાલુ કરતા ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી. આગ લાગતા શાળામાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગી ત્યારે શાળામાં આઠસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આગ લાગતા તાત્કાલિક શાળા ખાલી કરી વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ હતી અને આગને પગલે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરતમાં આગનો બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અશ્વિન કુમાર રોડ પર આવેલી સરસ્વતી વિદ્યાલયમાં એસીમાં ધડાકો સાથે આગ લાગી ગઈ હતી, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. ત્યારબાદ સ્કૂલમાં તાત્કાલિક બાળકોને રજા આપી દેવામાં આવી હતી. આ સાથે જ વાલીઓ બાળકો સહી સલામત છે કે નહીં તે જોવા માટે સ્કૂલે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગ પર કાબુ મેળવી લીધો હતો. હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. અશ્વિની કુમાર રોડ પર ગૌશાળા સર્કલ પાસે આવેલી સરસ્વતી વિદ્યાલયમાં સવારે નવ વાગીને એકવીસ મિનિટ પર લાઇબ્રેરીમાં એસીમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. આગની જાણ થતાં આજે સ્કૂલમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. આસપાસના ક્લાસરૂમમાં રહેલા તમામ બાળકો તાત્કાલિક નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. આ સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી અને સ્કૂલમાં રહેલી ફાયર સેફટી દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. ધાસી શેરી, કતારગામ અને કાપોદ્રાની ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
જી સર.
અ, સુરત ફાયર કંટ્રોલ રૂમને નવને એકવીસે કોલ આપવામાં આવેલો, સરસ્વતી વિદ્યાલયમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અશ્વિની કુમાર રોડ ઉપર. અ, કોલ મળતાની સાથે જ અ, ફાયર વિભાગ દ્વારા ત્રણ અ, સ્ટેશનની ગાડી ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવેલી, કતારગામ, ઘાંચી શેરી અને કાપોદ્રા ફાયર સ્ટેશન. ઘટના સ્થળ ઉપર આવી અને તપાસ કરતા જાણવા મળેલ કે લાઇબ્રેરી રૂમ છે, જેની અંદર એસીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી. બાકી બધું નોર્મલ છે, છોકરાઓ કે કશી કોઈ પણ જાતની ઇન્જર્ડ છે નહીં અને આજના દિવસની રજા આપેલી છે. ઇલેક્ટ્રિકલ અને જે લીગલી અમારા જે ડોક્યુમેન્ટ છે એ પ્રોવાઈડ કર્યા બાદ સ્કૂલને ચાલુ કરવા માટેની પરમિશન આપવામાં આવશે.